વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ આપણે ગણીએ છીએ. ઓકે, શું કહે છે? 4000 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. 4000નું વર્ગમૂળ કાઢો ને વિદ્યાર્થી મિત્રો, તો પૂર્ણ વર્ગ ના નીકળે, કારણ કે આ બેની જોડી છે એટલે આની 0 થશે, બરાબર? અને 40 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, એટલે આનું વર્ગમૂળ ના નીકળે. આ શોર્ટ રીત છે, તમને સમજાવું છું, એટલે આ ખોટું છે. 2700 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તો વિદ્યાર્થી મિત્રો 2700 છે એટલે આનું 0 નીકળે અને 27 એ પૂર્ણ વર્ગ નથી, એટલે સાચી છે, આ નથી પૂર્ણ વર્ગ. જેનો એકમનો અંક 2 હોય તે પૂર્ણ વર્ગ તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય, તો સાચી વાત છે, એકમનો અંક 2 ના હોવો જોઈએ. સંખ્યાના એકમ, દશક અને શતકના સ્થાનમાં શૂન્ય હોય અને હજારના સ્થાનમાં શૂન્ય ન હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. ફરીવાર સમજવા જેવું છે, જેના એકમ, દશક અને શતકના સ્થાનમાં શૂન્ય ન હોય અને હજારના સ્થાનમાં એ શૂન્ય ન હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. આ સાચી વાત છે. 9નું વર્ગનું વર્ગમૂળ 3 છે. 9નો વર્ગ કેટલો થાય? 81. એનું વર્ગમૂળ કેટલું થાય? 81નું 9 થાય. અહીં તો 3 આપ્યું છે એટલે પાંચમું ખોટું છે. 1000નું વર્ગમૂળ 10 છે. હવે 1000નું વર્ગમૂળ એક તો નીકળે જ નહીં, બરાબર? કારણ કે 100નું વર્ગમૂળ 10 થાય, 1000નું 10 ના થાય, એટલે આ પણ ખોટું છે. 180 વત્તા 181 બરાબર 19નો વર્ગ. બંનેનો સરવાળો કેટલો થાય? તો 0 વત્તા 1 એટલે 1, 8 ના 8 16નો છગડો વધી 1, 1 2 3, 361. હવે 19 ગુણ્યા 19 કરો વિદ્યાર્થી મિત્રો, તો 361 આવું છે, આપણે કરેલા છે. જો આગળ 19 ગુણ્યા 19 361. તો આ વિધાન કેવું છે? કયું ગયું? એક મિનિટ, કયું હતું? હા, એ રહ્યું, બરાબર છે. તો 19નો વર્ગ સાચું છે, તો સાતમામાં શું આવશે? ખરું. 64,000નું વર્ગમૂળ 8 છે. હવે વિદ્યાર્થી મિત્રો આ 3 શૂનો છે, બરાબર? 4 હોત તો અહીં 2 આવે, કારણ કે 4માંથી 2 થવી જોઈએ વર્ગમૂળ કાઢો એટલે આઠમું કેવું છે? ખોટું છે. ગણવાની જરૂર પણ ના પડે. અને આ ક્યારે આવડે તમને? તમે પ્રેક્ટિસ કરશો ને તો જ આવડશે. 121 અને 144ની વચ્ચે એક પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. 121 એટલે 11નો વર્ગ અને 144 એટલે 12નો વર્ગ. એના વચ્ચે તો કોઈ સંખ્યા છે જ નહીં, બરાબર? તો અહીં કઈ શું આવશે દસમામાં વિદ્યાર્થી મિત્રો? તો દસમું છે એ ખરું છે. આ રહી ગયું નહીં. 84ના વર્ગની સંખ્યાનો એકમનો અંક 4 છે. 84નો વર્ગ કરો એટલે 4નો વર્ગ કેટલો થાય? 16. તો એકમનો અંક તો 6 આવે, અહીં તો 4 આપ્યું છે, એટલે આ કેવું છે? નવમું પણ ખોટું છે. 16ના વર્ગમૂળનું વર્ગમૂળ 4 છે. 16નો વર્ગમૂળ કેટલું થાય? 16નું વર્ગમૂળ 4 અને વર્ગમૂળનું વર્ગમૂળ એટલે 4નું વર્ગમૂળ 2. હા, તો બરાબર છે, 2 આપ્યું છે. પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ 12 અને 13 છે, તો ત્રીજી સંખ્યા 14 હોય. ત્રીજી 14 ના હોય, 15 હોય, બરાબર? એટલે બારમું કેવું છે? ખોટું છે.
13મું જોઈ લો. જેનો એકમનો અંક શૂન્ય હોય તે સંખ્યાના વર્ગ સંખ્યાના એકમ અને દશક બંને શૂન્ય. વાત સાચી છે, અહીં 1 છે, બરાબર? તો વર્ગ કરો તો 2 થઈ જાય. પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક 8 ન જ હોય, તો વિદ્યાર્થી મિત્રો આ એ સાચું છે, 14મામાં ન જ હોય. એકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા હોઈ શકે. કોઈ પણ એકી સંખ્યાનો વર્ગ કરો તમે તો બેકી સંખ્યા હોઈ શકે, એવું ક્યાંય જોયું તમે? વિચારો તો એ પોસિબલ જ નથી વિદ્યાર્થી. એકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા ના હોય, કારણ કે 9નો વર્ગ કરો તો 81 એકી સંખ્યા છે, એટલે ખોટું છે. બેકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા હોઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો એ ખોટું છે. બેકીનો વર્ગ કરો તો બેકી જ રહે. પહેલી એન એકી સંખ્યાઓનો સરવાળો એન વર્ગ હોય, તો વિદ્યાર્થી મિત્રો આ સાચું છે. પહેલી એન એકી સંખ્યાનો વર્ગ એન વર્ગ હોય, એમના વર્ગ બરાબર હોય. 17મું ખરું છે. પાંચમું જુઓ, નીચેની સંખ્યાઓનો વર્ગ કરતો મળતી સંખ્યાનો એકમનો અંક કયો હોય? એકમનો અંક જ કયો છે? તો અહીં 2નો વર્ગ છે 2, તો એકમનો અંક કેટલો? 2નો વર્ગ 4, એટલે 4 આવશે. અહીં 3 છે, 3નો વર્ગ 9. અહીં 7 છે, 7નો વર્ગ 49, પણ 49નો એકમનો અંક 9 છે. અહીં 6નો વર્ગ 36, 36માં એકમનો અંક 6 છે. 5નો વર્ગ 25 એટલે 5 આવશે. 9નો વર્ગ 81 એટલે 1 આવશે. 8નો વર્ગ 16, 16માં એકમનો અંક 6 થશે અને 8નો વર્ગ 64, 64નો એકમનો અંક 4 થશે. બોલો, એકદમ ઇઝી છે કે નહીં?